અમદાવાદ શહેર સહિત રાજ્યમાં કેટલાક સ્થળો ઉપર વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદી સમસ્યા હજુ પણ યથાવત છે અને આ સમસ્યા બતાવવા માટે હું એટલે કે Zee ચોવીસ કલાક ધોળકા ખેડા બાજુ જઈ રહ્યો છું અને એ ગામો કે જ્યાં સાબરમતી નદીના આસપાસના ગામોમાં પાણી ભરાયા છે એ બતાવતા પહેલાં આ દ્રશ્યો એક આપને જે છે તે બતાવી રહ્યો છું, જે સનાથલથી બાકરોલ જે પીરાણા જે ઓડ કમોડ જે સર્કલ તરફ જતો આ રિંગ રોડ, એ જગ્યાના દ્રશ્યો કે જ્યાં વહેલી સવારથી ટ્રાફિકના દ્રશ્યો જે છે તે સર્જાયા છે. એક સનાથલ બ્રિજ પાસે દોઢથી બે કિલોમીટરનો ટ્રાફિક જામ જે સરખેજથી આવતા રોડ ઉપર, બાવળા જતા રોડ ઉપર અને બીજા ટ્રાફિકના દ્રશ્યો આ જે ઓડ કમોડ સર્કલ પાસેનું જે ટોલ ટેક્સ છે ત્યાંથી લઈને બાકરોલ ચોકડી સુધી કે જ્યાં પણ ભારે ટ્રાફિક જામ જે છે અને સૌથી વધારે હેવી વ્હીકલ ટ્રક ચાલકો, લોડિંગના ચાલકો જે છે તે પરેશાન જે છે તે થઈ રહ્યા છે. આવા ચાલકો સાથે પણ આપણે વાત કરીશું કે તેમનું શું કહેવું છે. કબ સે ટ્રાફિક में हो?
भैया आधा घंटा हो गया।
आधा घंटा हो गया, तो क्या दिक्कत क्या होती है?
हाँ जी। दिक्कत यह है, बहुत परेशान होता है, खाना पीना टाइम में भी जाम लगता है, बार बार परेशान होता है। बरसात में भी रोड सही नहीं है, रोड टूटा हुआ सब, रास्ता पूरा टूटा हुआ, पीछे पूरा टूटा हुआ, एक घंटा पीछे जाम में लग के आ रहा हूँ।
रास्ता कितना किलोमीटर होगा?
आधा किलोमीटर एक किलोमीटर तक पीछे जाम लगा हुआ और लग रहा है जाम भी।
અચ્છા, યાની એટલે કે ટોલ ટેક્સથી પાછળ અડધો એક કિલોમીટરનો ટ્રાફિક જામ જે છે તે સર્જાયો છે તેવું આ વાહન ચાલકનું કહેવું છે અને તેનાથી આગળ બે કિલોમીટરનો ટ્રાફિક છે તે લાગેલો છે, એટલે લગભગ સમજો તો અઢી કિલોમીટર જેટલો ટ્રાફિક છે તે હાલ આ રિંગ રોડ હાઈવે ઉપર સર્જાયો છે. અને સીધી રીતે લોકોના આક્ષેપ છે કે રસ્તાઓની હાલત ખરાબ છે, રસ્તા ઉપર ખાડા છે અને બાકરોલ જે ચોકડી જે છે ત્યાં મસ્ત મોટા ખાડા પડેલા છે, જ્યાં વાહન ચાલકોને ચંદ્ર જેવો અનુભવ થાય તે પ્રકારની પરિસ્થિતિ, જેના કારણે લોકોને પરેશાન થવું પડી રહ્યું છે.